દારૂના આરોપીને પાસા ન કરવા બદલ ચાંદખેડા પોલીસ સ્ટેશનના પોલીસકર્મી વતી લાંચ લેતો વચેટીયો ઝડપાઈ ગયો છે. જેમાં દારૂના કેસમાં એક વ્યક્તિને હાજર થવા અને પાસા નહીં કરવા માટે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રજનીશ શ્રીમાળીએ 5,30,000 રૂપિયાની લાંચની માગણી કરી હતી અને 2 લાખ આપવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચની રકમ લેવા આવનાર ખાનગી માણસ મિતુલ ગોહિલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બની હતી. શહેરના ન્યૂ રાણીપ વિસ્તારમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી માટે બનાવવામાં આવેલી લેબર કોલોનીમાં આગ લાગી હતી, જેમાં આગ પર કાબૂ મેળવતા સમયે બે ફાયરકર્મીને ઈજા પહોંચી હતી. જ્યારે પૂર્વ વિસ્તારમાં વસ્ત્રાલમાં ખાણીપીણીથી લઈને સિઝનલ ચીજવસ્તુઓના વેચાણના ઊભા કરવામાં આવેલા હંગામી સ્ટોલમાં આગ લાગી હતી. ત્યારે બંને જગ્યાએ ફાયર બ્રિગેડની ગાડીઓએ તાત્કાલિક પહોંચી આગને કાબૂમાં લીધી હતી. નશાની હાલતમાં આનંદ નિકેતન સ્કૂલના બસ ડ્રાઈવરે ઘાટલોડિયા વિસ્તારમાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં આનંદ નિકેતન સ્કૂલની બસ ઘાટલોડિયાના 35 બાળકને સ્કૂલે મૂકીને આવી હતી, જે બાદ બસનો ડ્રાઈવર પ્રતિબંધિત રહેણાંક વિસ્તારમાં બસ લઈને ઘૂસ્યો હતો અને ઘાટલોડિયાની શ્રીનાથ પાર્ક સોસાયટીના કોમન પ્લોટની દિવાલને ટક્કર મારીને બસ સોસાયટીમાં ઘૂસી ગઈ હતી, જ્યાં એક કારને ટક્કર મારી હતી. ત્યારે સોસાયટીના લોકો એકઠા થઈ જતા ડ્રાઈવરે દેશી દારૂ પીધો હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે બસ ડ્રાઈવરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.